નમસ્કાર. આજ રોજ અમે સંજેલી બસ સ્ટેશનની આકસ્મિક મુલાકાત લેતા અમને આ સંજેલી બસ સ્ટેશનની અંદર કચરાના ઢગલાઓ જોવા મળ્યા, ગંદકીના ઢગલાઓ જોવા મળ્યા. 15 દિવસ અગાઉ પણ અમે રજૂઆતો લેખિતમાં કરી હતી અને એ પહેલાં પણ ગામ લોકોએ વારંવાર રજૂઆત કરવા છતાંય આ સંજેલી જે બસ સ્ટેશન છે એની કામગીરી અધૂરી છોડી દેવામાં આવેલી છે. અહીંયા રેલિંગનો અભાવ છે, બંને બાજુએ ખાડા ખાબોચિયા ભરાયેલા છે, ગટરો છે તો એમની પૂરણનું કામગીરી કરવામાં આવેલ નથી, રેલિંગની સુવિધા નથી, પાર્કિંગની સુવિધા નથી, તેમજ સાથે સાથે પીવાના પાણીની પણ અહીંયા અછત છે, એની પણ સુવિધા નથી. સંડાસ બાથરૂમ પણ તૂટેલા છે. એટલે અમારે આ ભાજપા સરકાર અને વહીવટમાં બેઠેલા જે અધિકારીઓ છે એઓ જાડી ચામડીના છે, મૂંગા છે, બેરા થઈ ગયેલા છે કે જે આ મુસાફરો છે એ એમના ભાડામાંથી એમનો પગાર થતો હોય છતાંય આ મુસાફરોને સુવિધા આપવામાં કેમ નથી આવતી? એમને અમારું કહેવું છે કે જો તમે આ જે અધૂરી કામગીરી છે અને જે આ ગંદકી છે એ તમે સત્વરે દૂર કરવામાં નહીં આવે, 15 દિવસની અંદર આ અધૂરી કામગીરી છે પૂર્ણ કરવામાં નહીં આવે તો અમે વારંવાર આવેદન નિવેદન નહીં કરીએ. હવે પછી અમે ધરણા પ્રદર્શન પણ કરીશું અને આ સંજેલી બસ સ્ટેશનને તાળા પણ લગાવીશું. જો કોઈ અવ્યવસ્થા ઊભી થાય તો તેની સંપૂર્ણ જવાબદારી આ સરકારની રહેશે, આ જે સરકારમાં બેઠેલા અને જે જવાબદાર અધિકારીઓ છે એમની રહેશે. અલ્પેશ ચારેલ, સંજેલી આમ આદમી પાર્ટી પ્રમુખ.
અહીંયા આ સંજેલી ગામ, તાલુકો સંજેલી, અહીંયા ડેપો જે બનાવવામાં આવે છે એમાં શરૂઆતમાં 6 કામદાર હતા અને અત્યારે ફક્ત 2 જ કરવામાં આવે છે. અહીંયા આજુબાજુ અને બસ સ્ટેશનમાં બહુ જ ગંદકી ચાલે છે, પરંતુ અત્યારે સફાઈ થતી નથી. કોઈ સાહેબે ના પાડી છે. ખરેખર જે મેં પહેલાં મજૂર હતા એટલા જ મજૂર ચાલુ રાખી અને કામગીરી કરાવો તો અહીંયા ચોકસાઈ રહે અને કામગીરી અને તમારો વહીવટ અને સુવિધા સારી રહે, એટલી અમારી માંગ છે. પહેલાં પગાર પણ સારો હતો, અત્યારે પગાર બિલકુલ ઓછો કરવામાં આવે છે અને એ પગારથી આ મજૂરો કેવી રીતે નભાવે એ ખરેખર તો એક દુઃખજનક વાત છે.
આપનું નામ?
મારું નામ છે રતનસિંહભાઈ.
ડેપુ સરકાર અમને સારો પગાર આલતી હતી ને આ કોન્ટ્રાક્ટવાળાએ અમને કાઢી મૂક્યા. 6 જણ હતા, એનામાંથી 2 જણ કરી, તો હવે 2 જણ કેવી રીતે આટલું બધું કામ સંભાળે? ને અમને વારંવાર ધમકી આવે, બરોડાથી આવે, અહીંથી આવે, અહીંથી આવે, એમ કે તમારે કરવું જ કરો, નહીં બીજા માણસો મૂકી દઈએ, એમ કે ઓછા પગાર આલે અમને, ઓછા પગારમાં શું કરવાનું મારે? એટલે અમારે જે 6 જણ હતા એ 6 જણ જોઈએ, નહીંતર આ કામ ડેપુમાં કોઈને કરવા દઈએ નહીં, કે નહીં કરીએ કે નહીં કરવા દઈએ. બસ અમારે 6 જણ જોઈએ ને અમારો પગાર બી કાયદેસર મહિને મહિને જોઈએ ને વધારીને પગાર આવે તો જ આ નોકરી કરીએ, નહીં કે નોકરી કરવા દઈએ નહીં ને કરીએ નહીં.